ગીર સોમનાથમાં ધોધમાર વરસાદથી નદી નાળા છલકાયા છે. વેરાવળના સોનારિયા ગામમાં કપિલા નદીના પાણી ફરી વળ્યા. ગામની ગલીઓમાં જાણે કે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા, જ્યારે ગ્રામ્ય લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
આમ તો અમારા વિસ્તારમાં ચાર દિવસથી કન્ટિન્યુ કમોસમી વરસાદને લીધે વારંવાર પાણી ઉપરવાસમાં સારા વરસાદને લીધે બધું પાણી અમારા ગામમાં થઈ અને કપિલા નદીની વચ્ચે વચ્ચે અમારું ગામ આવેલું છે, ત્યાંથી નીકળે છે, બરોબર. ત્યાંથી પાણીને લીધે અમારા કપિલા નદીનો ભાગ સિસરો હોવાને લીધે ટોટલી પાણી ગામમાં પ્રવેશ કરે છે. છસો સાતસો વીઘામાં પાણી ફરી વળી ત્યાંથી ગામમાં આવે છે અને ગામના અંદરના ઘરોમાં દોઢસો થી બસો ઘરોમાં પાણીનો પ્રવેશ દર વર્ષે થઈ જાય છે.
આમ તો સાહેબ બે દિવસથી પાણી ગામની અંદર ફરે છે, આખા ગામમાં પાણી છે. દર વર્ષે અમારા ગામનું પોઝિશન આની આ જ હોય. આમાં કપિલા નદી છે ને, અમારા ગામ વચ્ચે આમ તો નીકળી નદી છે, સીસરી છે, એને થોડીક ઊંડાણ કરવાની રજૂઆત વારંવાર ગ્રામ પંચાયતે આગેવાનોએ બધાએ કરેલી છે, કોઈ તંત્ર ધ્યાનમાં લેતું નથી.
અત્યારે ગામમાં કેટલું પાણી ભરેલું છે?
અત્યારે આમ તો માનીએ તો સાહેબ બધાના ઘરોમાં બધાય લગભગ આવી ગયા, એમ માનો ને કોઈ ઘર બાકી નહીં હોય.
ગામ ગામમાં કેટલા પાણી ગોઠણ છે, કડસમાં પાણી છે?
એટલે ગોઠણથી નીચે નીચે બધાના ઘરોમાં પાણી છે, અમુકના ઘરોમાં ખાવાનું નથી રહ્યું.